નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે રાજપીપળાની જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલના કમ્પાઉન્ડની અંદર. ગઈકાલે ગરુડેશ્વરના જે ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે યુવકોને માર મારવાનો જે કિસ્સો બન્યો હતો, એ પૈકી બે યુવકો પૈકી એક યુવકનું મોત થઈ ગયું હતું અને ત્યારબાદ જે ઈજાગ્રસ્ત યુવાન હતો તેને સારવાર અર્થે રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ રાજકીય નેતાઓની દરમિયાનગીરી પછી મરણ જનાર યુવકના પરિવારજનોને 20 લાખ રૂપિયા અને ઈજાગ્રસ્ત યુવાનના પરિવારજનોને 5 લાખ રૂપિયા વળતર આપવાની જે ફોર્મ્યુલા નક્કી થઈ હતી, ત્યારબાદ આજે એક ચોંકાવનારા સમાચારો સામે આવી રહ્યા છે કે જે યુવક ફરિયાદી પણ હતો અને જે છ લોકોના ગંભીર અને બેરહેમીપૂર્વક માર મારવાના કારણે જે ઈજાગ્રસ્ત થયો હતો તે રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યો હતો. આજે સવારે સમાચાર એવા સામે આવ્યા છે કે તે સારવાર લઈ રહેલા ફરિયાદી યુવકનું પણ મોત નીપજી ચૂક્યું છે અને મરણ જનાર યુવકના શવને રાજપીપળાની જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારે કેટલાક ગંભીર સવાલો અહીંયા એવા ઉપસ્થિત થઈ રહ્યા છે કે આ યુવકને કયા પ્રકારની કેટલી ગંભીર ઈજાઓ થઈ હતી અને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં આ યુવકને કયા પ્રકારની અને કેવી સારવાર આપવામાં આવી હતી. જો આ યુવકની ઈજાઓ જીવલેણ હતી તો આ યુવકને વધુ સારવાર માટે આગળ વડોદરા મુકામે પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હોત, પણ તેમ છતાં તેને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં તેની સારવાર કરાઈ છે. ફરજ પરના ડૉક્ટરો પાસેથી અમે જાણવાનો પ્રયાસ કર્યો કે આ યુવકની સારવાર કેટલી અને કેવી રીતે કરવામાં આવી, પરંતુ ડૉક્ટરોનો અત્યાર સુધી સંપર્ક થઈ રહ્યો નથી. તેઓ મિટિંગમાં છે તેવું જાણવા મળે છે. જે આરએમઓ છે ઓફિસ, તેમની ઓફિસ પર પણ બંધ છે અને એમની બાજુમાં જે બીજા અધિકારી છે તેમનું ઓફિસ પણ બંધ છે. એટલે હાલ જે આ દવાખાનાના ડૉક્ટરો છે તે હાલ મળતા નથી અમને. તેમનો સંપર્ક થશે તો અમે જરૂરથી તેમને પૂછીશું કે આ મરણ જનાર યુવકની કેવી અને કયા પ્રકારની સારવાર કરવામાં આવી છે અને જો તેને વધુ સારવારની જરૂર હતી તો તેને આગળ કેમ ખસેડવામાં આવ્યો નથી. આવતીકાલે 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે એના એક દિવસ પહેલાં જ જે ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર આદિવાસી યુવાનોને મારવાનો જે બનાવ બન્યો છે અને ત્યારબાદ એક આદિવાસી યુવાનનું ગઈકાલે મોત નીપજી ચૂક્યું હતું અને જે ઈજાગ્રસ્ત યુવાન છે, જે સારવાર હેઠળ હતો, એનું આજે રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્યારે જવાબદાર ડૉક્ટરો અને અધિકારીઓનો અમે સંપર્ક કરવાનો પ્રયાસ કરીએ છીએ. તેમની સાથે જો સંપર્ક થશે તો આગળની માહિતી અમે તમને જરૂર જરૂરથી પહોંચાડીશું. નર્મદા લાઈવને subscribe કરી રાખજો.